નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં તમને રોજે રોજના કપાસના અપડેટ જોવા મળશે, પ્લસમાં હર અઠવાડિયે તમને કેવા ભાવ ચાલી રહ્યા છે અને આવનારા દિવસોમાં ભાવ કેવા હશે એનો એક વિડીયો જોવા મળશે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે. એટલે એ ચેનલને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂતભાઈ ન્યૂઝ નામ છે એમ. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છાસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો પચાસ, તુવેર ઓગણીસોથી બાવીસો છોતેર, એરંડો નવસો પચાસથી એક હજાર એંસી, અડદ સોળસોથી અઢારસો નેવું. સોયાબીનની વાત કરીએ તો આઠસો પચીસથી આઠસો સત્તાણું, ધાણા આજે અગિયારસો પચાસથી તેરસો નેવું રૂપિયા, તલ બાવીસોથી છવ્વીસો અગિયાર, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો છપ્પન રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો એક્યાસી રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પચાસથી છસો બાર રૂપિયા, સોયાબીન છસો એંસીથી આઠસો ઓગણએંસી, એરંડો એક હજાર વીસથી એક હજાર સુડતાલીસ, ચણા નવસો નવથી બારસો તેર રૂપિયા, ધાણી તેરસો વીસથી બે હજાર, તલ અઢારસોથી ત્રણ હજાર, ઝીણી મગફળી અગિયારસો પંચોતેરથી બારસો સાડત્રીસ, જાડી મગફળી આઠસોથી તેરસો એક. કપાસની વાત કરીએ તો નવસો પચાસથી ચૌદસો ચોરાણું. એ જ રીતે અમરેલીમાં જીરું આજે અઠ્યાવીસો રૂપિયાથી સુડતાલીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજારથી એક હજાર છ્યાસી, લસણ એક હજાર પચાસથી સત્યાવીસો સિત્તેર, રાયડો આઠસો ત્રીસથી એક હજાર સોળ રૂપિયા, અજમો ત્રેવીસો ત્રીસથી પાંત્રીસો પાંચ, ધાણા સાતસોથી તેરસો પંચાવન, સોયાબીન છસોથી આઠસો પંચાવન, જાડી મગફળી એક હજારથી બારસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો દસ રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો ત્રીસ. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો છત્રીસો પચીસ રૂપિયાથી ત્રેપનસો પંચાવન રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સિત્તેરથી છસો બાર, ડુંગળી એકસો એકથી ત્રણસો એક, તુવેર બારસો એકથી ત્રેવીસો એકવીસ, મગ નવસો એકાવનથી અઢારસો એકોતેર, એરંડો નવસોથી એક હજાર છ્યાસી, અડદ તેરસો એકથી ઓગણીસો એક, ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ, વાલ પાંચસો અગિયારથી ઓગણીસો એકવીસ, મેથી આજે છસો એકાવનથી બારસો એકસઠ. લસણની વાત કરીએ ગોંડલમાં તો નવસો એકાણુંથી ત્રણ હજાર એક. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસો છત્રીસથી બે હજાર એકોતેર, રાયડો આઠસોથી નવસો એકાવન, મરચાં આઠસો એકાવનથી તેત્રીસો એકાવન, ચોળી ચૌદસો એકથી એકવીસો છોતેર, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો એકત્રીસ, જાડી મગફળી આઠસો એકોતેરથી તેરસો છન્નું, કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા આઠસો એકાવનથી ઓગણીસો એકત્રીસ. ધાણીની વાત કરીએ તો નવસો એકાવનથી બે હજાર એક. ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચોપનસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ આજે તો જીરામાં આજે સારામાં સારો એવો ઉછાળ જોવા મળેલો છે અને હાઈએસ્ટમાં ભાવ છે તે ચોપનસોથી પંચાવનસોની આસપાસ ફરીથી જોવા મળેલા છે, જે ચાર હજારથી સાડા ચાર હજારની આસપાસ ભાવ જોવા મળતા હતા. એ વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.